રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી GUJRAT પ્રદેશની SURAT ખાતે અગત્યની બેઠક મળી. GUJRAT પ્રદેશ પ્રમુખ નિકુલસિંહ તોમરની અધ્યક્ષતામાં દક્ષિણ GUJRAT ના એનસીપી કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. હવે આવનારા આગામી દિવસોમાં ભાજપ, કોંગ્રેસ, આપ અને હવે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી પણ મેદાનમાં આવતી નજરે પડી રહી છે અને સામાન્ય અને ગરીબ પ્રજાના અનેક પ્રશ્નો પણ વિરોધ પક્ષ તરીકે GUJRATમાં ઉજાગર થાય તેવા વિરોધ પક્ષ દેખાતો નથી. ત્યારે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી પ્રદેશ અધ્યક્ષ નિકુલસિંહ તોમરે જણાવ્યું કે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી હવે GUJRATભરમાં લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે સજ્જ બનશે અને દક્ષિણ GUJRATમાં અનેક હોદ્દેદારો પોતાના કાર્યાલય થકી સામાન્ય અને ગરીબ લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે નિર્ધાર કરશે અને આવનાર ચૂંટણીમાં સંગઠન GUJRATભરમાં મજબૂત કરવાની દિશામાં યુવા, યુવક, યુવતીઓ, મહિલાઓ સહિત વડીલો પણ મોટી સંખ્યામાં જોડાશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
મારું નામ પંકજ અવિનાશ કક્કડ છે. હું રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીમાં SURAT શહેર પ્રમુખ છું. આજે આપણે એક કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં પ્રદેશ કારોબારીની અને જિલ્લાઓને શહેરોના જે હોદ્દેદારો છે એ લોકોની એક નાની કાર્યક્રમ રાખેલું હતું, જેની અંદર આપણા પ્રદેશ પ્રમુખ શ્રી નિકુલસિંહ તોમરજી હાજર હતા ને એમને અમને આખું સમજાવ્યું કે ઇલેક્શન આવે છે, સંગઠન બનાવવાનું છે, સંગઠન આપણે મજબૂત બનાવવાનું છે ને આપણે જે આવતા ઇલેક્શન છે એની અંદર બરાબર કરવાનું છે.
SURATમાં કઈ રીતે કામ કરશે હવે તમારી આગેવાની?
આગળ બી અમે એમ તો કામ કરતા જ હતા, લોકોની સેવા કરતા જ હતા. રોડ, પાણી, ગટર, હોસ્પિટલનું હોય એ બધું કાર્ય અમે કરતા જ હતા. હવે અમે એકદમ ઉત્સાહથી ને જે બી કાર્ય એ લોકો આવશે એ આપણે કાર્ય પૂર્ણ કરશું.
એનસીપીમાં જે GUJRAT પ્રદેશ પ્રમુખ તરીકે મારી નિમણૂક થઈ છે, એના પછી મારો આ બીજો પ્રોગ્રામ છે. પહેલા પ્રોગ્રામ અમારો AMBAJIમાં હતો. AMBAJI માતાના અમે દર્શન કરેલા. અમે 100 ગાડીના કાફલા સાથે ત્યાં દર્શન કરવા ગયા હતા. ત્યાંથી શ્રી ગણેશ કરેલા. પછી કોર્પોરેશનના ઇલેક્શન આવ્યા હતા, એમાં અમે 2 સીટ જીત્યા. આજે અમે SURATની અંદર અમારી બેઠક રાખેલી પ્રદેશની, ત્યાં અલગ અલગ જિલ્લાથી અમારા પદાધિકારી આવ્યા હતા અને SURAT જિલ્લાના પદાધિકારીઓ જોડે અમે આગળની રણનીતિ જે કોર્પોરેશનના ઇલેક્શન આવે છે એના માટે ચર્ચા કરી. એ આપની વાત સાચી છે કે વિરોધ પક્ષ જેવું હોવું જોઈએ એવું દેખાતું નથી. એટલા માટે તો આજે આટલા વર્ષથી બીજેપી શાસનમાં છે. જે કોંગ્રેસ નહીં કરી શકી એ અમે કરવાની તૈયારીમાં છે અને જે શાસન પક્ષ છે એને દેખાડવા માંગીએ છીએ અને જે ઊંઘમાં છે એને દેખાડવા માંગીએ છીએ કે કેવી રીતે જનતા હેરાન થઈ રહી છે. આપ જોઈ શકો છો કે જે ડ્રગ્સ હોય GUJRATની અંદર કે દારૂની આવડ જવડ હોય, આટલી ખરાબ પરિસ્થિતિ છે કે જ્યાં GUJRATની અંદર દારૂબંધી છે ત્યાં દારૂના ઠેકાઓ ઠેર ઠેર ખુલ્લા મળશે, તમને ડ્રગ્સ મળશે. યુવાન જે છે એ બેરોજગાર થઈ રહ્યો છે દિન પર દિવસ, એટલી ખરાબ પરિસ્થિતિ છે અને મહિલાઓ જે સુરક્ષિત નથી. આજે SURATની વાત કરીએ તો SURATની અંદર આટલું CRIME વધી ગયું છે. ત્યાંના અમારા હોમ મિનિસ્ટર છે તો બી SURATની અંદર આટલું CRIME છે.